D N T V, a leading local news channel of Vadodara.
Subhanpura વિસ્તારમાં આવેલ જય સાંઈનાથ and એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવ્યાંગ અને જરૂરિયાતમંદ બાળકોને ચોપડા અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. શહેરના ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને અભ્યાસમાં મદદ મળી રહે તેવા હેતુ સાથે જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ ઘણા વર્ષોથી નિઃશુલ્ક ચોપડા અને નોટબુક્સનું વિતરણ કરતું આવ્યું છે. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ચોપડા, નોટબુક વહેંચવા માટેના ફોર્મ પહેલી જૂનથી સુભાનપુરા ખાતેના આપણું કાર્યાલય ખાતે ભરવામાં આવ્યા હતા. આ વિસ્તારમાં આવેલ ખાનગી પાર્ટી પ્લોટ ખાતેથી ફોર્મ ભરેલા વિદ્યાર્થીઓને નોટબુક અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, ભાજપ અધ્યક્ષ doctor Vijay Shah, election ward number નવના સાથી કોર્પોરેટર અને સંગઠનની ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી. જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના રાજેશ આયરે, યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે અને ટીમ દ્વારા યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું બહુમાન પણ કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ રાજેશ આયરેના માર્ગદર્શનમાં જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમના શ્રીરંગ આયરે અને સ્વયંસેવકો દ્વારા એક લાખ જેટલા નોટબુક, ચોપડાનું વિતરણ કરવામાં આવશેની શરૂઆત આજથી કરવામાં આવી હતી.
સાંઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી દર વર્ષની જેમ આ વખતે પણ તમે જુઓ કે દસ હજારથી વધારે વિદ્યાર્થીઓને, એટલે એક લાખથી પણ વધારે નોટબુકો અને ચોપડાઓ વિતરણનું કાર્યક્રમ છે. એમાં દિવ્યાંગો છે, વિકલાંગો છે, દિવ્યાંગો વિકલાંગો છે, સાથે સાથે જે આપણે છૂટાછેડા એટલે જેમને આપણે તકતા કહીએ છીએ, જે વિધવા બહેનો કે જે આપણે ગંગા સ્વરૂપ બહેનો છે, એ લોકોને પ્રાયોરિટી આપવામાં આવે છે. સાથે જે જરૂરિયાતમંદો હોય છે એ લોકોને પણ વર્ષોથી આ નોટબુક વિતરણનો કાર્યક્રમ હોય છે. આજે તમે આખા વડોદરા શહેર, વડોદરા શહેરની બહારથી પણ, જિલ્લામાંથી પણ લોકો આવી અને ફોર્મ ભરે છે. તો આજના આ પ્રસંગે વડોદરા શહેરના સાથે સાથે સમગ્ર દેશભરની અંદર જે જેમનો સાતમા નંબરે અને ગુજરાતમાં જેમનો ત્રીજા નંબરે જે વિજય થયો છે એવા મારા મિત્ર એવા હેમાંગભાઈ જોશી, જેને આપના માધ્યમથી આપના આશીર્વાદથી સાંસદ બનાવવામાં આવ્યા છે, એમને પણ આજે અમનો આભાર માને છે કે એમના હસ્તે આજે પહેલો એક સારા એવો કાર્યક્રમ જે આવું પૂર્ણ કે જે શિક્ષાદાન હોય છે, વિદ્યાદાન હોય છે, એની સાથે આજે પુસ્તકોનું એક દાન એમના હાથે જ્યારે કરવામાં આવ્યું છે, એ પ્રસંગે અમારા વડોદરા શહેરના મેયર, વડોદરા શહેરના અમારા પ્રમુખ શ્રી વિજયભાઈ શાહ, સાથે સાથે સયાજીગંજના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, સાથે સાથે શિક્ષણ સમિતિના ચેરમેન અમારા મિનેશભાઈ પંડ્યા, મારા સાથી અમારા શ્રીરંગ આયરે અને એમની સાથેના અમારા જે કોર્પોરેટરો છે, સાથે મેહુલભાઈ લાખાણી, અમારા પુકેશભાઈ દીક્ષિત, જયેન્દ્રભાઈ શાહ અને એવા અમારા બધા જ મિત્રો સાથે આજે અહીંયા દરેક લોકોને આવા પ્રસંગે કે જે લોકોને જે લોકોને પાસે કદાચ આપણે જાણીએ છીએ કે સો રૂપિયા પણ ઠેકાણા ના હોય, પણ એવા સમયે આપણે કંઈ ના કરીએ, પણ ત્યારે આવું શિક્ષણ ખૂબ જ્યારે મોંઘું થતું હોય તેવા સમય દરમિયાન આપણાથી જે બનતું હોય દર વર્ષની જેમ આ વર્ષે પણ એક લાખથી વધારે પુસ્તકનું દાન આપી અને અમે લોકોએ અમને લોકો જે આપે છે એમાંથી અમે લોકોને આપ્યું છે. તો આપ સર્વના માધ્યમથી સર્વને આભાર. જે લોકોને ફોર્મ ભરાયું છે, બાકી હશે એ લોકોને આપણા કાર્યાલયથી પુસ્તકો આપ્યા છે અને આપવામાં આવશે.
આયોજિત આપણા પૂર્વ કોર્પોરેટર, કારોબારી સમિતિના સદસ્ય એવા રાજેશભાઈ આયરે અને કોર્પોરેટર શ્રી યુવા મારા મિત્ર એવા શ્રીરંગભાઈ આયરે અને એમની સમગ્ર ટીમ દ્વારા જે વિનામૂલ્યે નોટબુક વિતરણ તથા સાંસદ તરીકે મારો સત્કાર સમારોહનું જે આયોજન કરવામાં આવ્યું, મોટી સંખ્યામાં આજે વાલીઓ અને વિદ્યાર્થીઓ જોડાયા, વિવિધ સોસાયટીના અગ્રણીઓ જોડાયા. એમણે મારું જે સત્કાર અને મને જે સન્માન આપ્યું છે અને આજે મને જે એક ભગીરથ કાર્યમાં મને સહભાગી બનાવ્યો છે તે બદલ હું શ્રીમાન રાજેશભાઈ, મિત્ર શ્રીરંગ અને સમગ્ર સાઈનાથ ચેરિટ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ કાર્યક્રમમાં મારી સાથે સયાજીગંજના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન કેયુરભાઈ રોકડિયા, આપણા યશસ્વી વડોદરા મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમાન મિનેશભાઈ પંડ્યા, તમામ કોર્પોરેટરશ્રીઓ, વોર્ડ સંગઠનની ટીમ, સર્વે લોકો ઉપસ્થિત રહ્યા એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ એ ઘણા વર્ષોથી આવા જે નિરાધાર બાળકો હોય, એટલે અનાથ બાળકો હોય, વિધવા માતાઓ હોય તેમના બાળકો હોય, તેમજ જે અનાથ વિદ્યા આપણે દિવ્યાંગ જે બાળકો હોય તેમને દર વર્ષની જેમ આ વર્ષે પણ નોટબુક વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. આ નોટબુક વિતરણના માધ્યમથી સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દર વખતે આયોજન કરતું આવે છે, એવી જ રીતે આજના દિવસે પણ નોટબુક વિતરણનું આયોજન કર્યું છે. વડોદરા શહેરના સાંસદ, યુવા સાંસદ એવા ડૉક્ટર હેમાંગભાઈ જોશી, વડોદરા શહેરના અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના એવા ડૉક્ટર વિજયભાઈ શાહ, તેમજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા સાથે તમામ જે મારા સાથી કાઉન્સિલરો છે, ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર નવની તમામ ટીમ, પ્રમુખ, મહામંત્રી, તમામ લોકો આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સાંઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ફક્ત નોટબુક નહીં, પણ જ્યારે દસમા બારમાની બાળકોની, વિદ્યાર્થીઓની એક્ઝામ આવે તો તેમનું મનોબળ પૂરું પાડવા માટે બલબુદ્ધિના દાતા શ્રી હનુમાનજી મહારાજના જે સુંદરકાંડનું આયોજન કરવામાં આવે છે. સાથે બાળકો જ્યારે એક્ઝામ આપવા જાય ત્યારે બોલપેનને પેનો આપીને તેમને મોટિવેશન પૂરું પાડવામાં આવે છે. ત્યારે સરકાર દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન જેવી સ્કીમ, જે નિઃશુલ્ક બાળકોને એકથી આઠ ધોરણનું જ્યારે અભ્યાસ પૂરું પાડવું હોય તો એ અભ્યાસના માધ્યમથી સાડી આઠસો કરતાં પણ વધારે બાળકોનું રજિસ્ટ્રેશન આપણું કાર્યાલય એટલે કે સાંઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની જે ઓફિસ છે અમારી, તે ઓફિસના માધ્યમથી સાડી આઠસો કરતાં પણ વધારે બાળકોનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું અને તેના અંદરથી સાડી ચારસો કરતાં પણ વધારે બાળકોને આજે એડમિશન મળી ચૂક્યું છે. તો એવી જ રીતે જે પણ એજ્યુકેશન છે તેમજ સંસ્થાને સામાજિક લોકોને જોડતી તમામ જે વાતોને ધ્યાનમાં રાખીને આ કાર્યો કરવામાં આવે છે. અને એવી જ રીતે આજના દિવસે આ જે વિસ્તારના તમામ લોકો અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા. આપ સૌ મીડિયાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા છો.